Hello friends, welcome back to Knowledge Garden. આજે પાયેથી પાયાનું ગણિત આઠથી બાર ધોરણનું, બરોબર? એની અંદર આપણે શીખશું આજે અવયવ, કેવી રીતે આપણે અવયવ પાડવા, કેને અવયવ કહેવાય, કેને શૂન્ય કહેવાય, આ બધી ઝીણી ઝીણી બાબતોને ખાસ કરીને અવયવમાં મેઇન કયા પોઈન્ટ આવે છે જે તમને દસમાની અંદર મોસ્ટ મોસ્ટ આવડવા જ જોઈએ, તો એ બધા પોઈન્ટ આજના વિડીયોમાં આપણે આવરી લેશું. અને આઠમા નવમાના જે અવયવ છે આનાથી જરાક વધારે હોય છે, વિશેષ હોય છે, તો એનો પણ એક અલગથી વિડીયો હશે. અને આમ પણ નવમા ધોરણમાં અવયવનું જે પ્રકરણ છે એનો તો એક આખે આખો વિડીયો આપણે બનાવશું જ. તો શરૂ કરીએ આજે પાયેથી પાયાનું ગણિત. એમાં જોઈએ આપણે અવયવ. આપણે અત્યાર સુધી નિત્યસમ બધા જોયા, નિત્યસમ ઉપરથી પણ અવયવ પડે છે. જો તમે વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો આજે જ. ને હવે આપણે જોઈએ અવયવ કેવી રીતે પાડવા. તો જો અહીંયા મેં એક રકમ લખી છે, એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ. હવે અવયવ જે હોય છે ને એની અંદર તમને ખબર કેમ પડશે કે આ અવયવના દાખલા છે? તો અહીંયા ધ્યાનથી જોશો તો ઘાત ઉતરતી છે. પેલા એક્સની બે ઘાત છે, પછી એક્સની ઉપર કાંઈ નથી એટલે કે એક ઘાત છે. પેલા કીધું એ પ્રમાણે જ જેનું કોઈ ન હોય એનું એક હોય ગણિતમાં. એટલે કે અહીંયા એક્સની બે ઘાત, પછી અહીંયા એક્સની એક ઘાત અને અહીંયા એક્સ નથી એટલે કે એક્સની જીરો ઘાત. તો આવી રીતે જ્યારે ઉતરતા ક્રમમાં હોય ત્યારે એ શું હોય? અવયવ હોય. અવયવ આ જ મેથડથી તમને પૂછાય છે. આના સિવાય ઘનના પણ અવયવ હોય છે, ચાર પદવાળા પણ અવયવ હોય છે, શેષ પ્રમેયના પણ અવયવ હોય છે. પણ એક જ વિડીયોમાં બધા અવયવ જો તમને શીખવાડીશ ને તો મગજમાં ભેળ પૂરી થઈ જશે તમારી, અને પછી તમે કન્ફ્યુઝ થઈ જશો અને અવયવ તમને લાગશે અઘરા. એટલે આપણે એક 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 પોઈન્ટ ઉપર અવયવ જોશું, જેથી કરી અને અવયવ તમને અઘરાય ન લાગે. એક મેથડ પૂરેપૂરી આવડી જાય, સો એ સો ટકા આવડી જાય, પછી આપણે બીજી મેથડનો અવયવ શીખવાનો. એક સાથે બધા નહીં શીખવાના. અને જ્યારે પણ તમે ભણો ત્યારે કોન્ફિડન્સથી ભણવાનું કે મને આવડશે જ, મારે શીખવું જ છે. અને હવે તો જલ્દી તમારું દસમા ધોરણનું રિઝલ્ટ પણ આવવાનો છે, નવમા ધોરણનો તો આવી ગયો છે, પણ હજી સુધી પર્સનલ મને બે ચાર કોમેન્ટ્સ જ આવ્યા છે કે જેની અંદર એ લોકોએ રિઝલ્ટની જાણ કરી છે. તો તમારી આળસ મૂકી અને કોમેન્ટ્સમાં મને જણાવો કે તમને નવમા ધોરણમાં કે આઠમા ધોરણમાં કેટલા માર્ક્સ આવ્યા છે. હવે જોઈએ એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ. હવે જો અહીંયા કને આ ત્રણ પદવાળો અવયવ છે, જેમાં પેલા એક્સની બે ઘાત છે, પછી એક્સની એક ઘાત છે ને પછી એક્સની જીરો ઘાત છે. હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે દાખલો કરશું. પહેલો સ્ટેપ શું છે? તો જોઈએ એક્સ વર્ગને આગળ કાંઈ આંકડો દેખાતો નથી. આ અવયવની શોર્ટકટ રીતો પણ છે, એનો પણ અલગથી વિડીયો બનાવીશ. પહેલાં તમારે પાયો સમજી લેવાનો, પછી જ એનો અલગથી વિડીયો જોવાનો શોર્ટકટનો. ડાયરેક્ટ શોર્ટકટમાં ક્યારે નહીં જવાનું.
તો જો આ એક્સ વર્ગની આગળ કાંઈ નથી તો આપણે શું લખી નાખવાનું? એક. આ એક મેં હમણાં લખ્યું છે, અહીંયા ન લખેલું હોય એક તો પણ તમારે અહીંયા એક વાંચવાનું, બરોબર? એટલે એક્સ વર્ગની આગળ કાંઈ નથી તો શું કહેવાય? એક કહેવાય. હવે શું કરવાનું? પહેલા સ્ટેપમાં પેલો પદ ગુણ્યા છેલ્લો પદ, આ બેનો ગુણાકાર કરવાનો, એટલે કે દસ એકા દસ, એટલે ગુણાકાર કેટલો થયો? દસ. જો અમે સાઈડમાં લખી નાખ્યો, ગુણાકાર કેટલો થયો? દસ. પછી આપણે છેલ્લી નિશાની જોવાની. છેલ્લી નિશાની કઈ છે? પ્લસ. પ્લસ એટલે આપણે એમ વિચારવાનું, હવે આ બીજો સ્ટેપ છે કે સરવાળો જોઈએ છે. જે છેલ્લી નિશાની હોય એ પ્રમાણે નક્કી કરવાનું. છેલ્લી નિશાની પ્લસ હોય તો સરવાળો જોઈએ છે, છેલ્લી નિશાની માઇનસ હોય તો આપણને બાદબાકી જોઈએ છે. તો એ છેલ્લી નિશાની પ્લસ છે એટલે આપણને શું જોઈએ છે? સરવાળો જોઈએ છે. અને સરવાળો કેટલો જોઈએ છે? તો આ મૂંધા ચાલો તો સરવાળો કેટલો જોઈએ છે? વચલા પદ જેટલો, એટલે કે સાત જોઈએ છે. એ પણ મેં અહીંયા લખી નાખ્યું કે ભાઈ મને સરવાળો સાત જોઈએ છે. તો આ આપણા બે પગલા થયા. પેલો પગલો શું કર્યો? બોલો, પેલા અને છેલ્લાનો ગુણાકાર. પછી છેલ્લી નિશાની જોવાની, પ્લસ છે તો સરવાળો જોઈએ છે. કેટલો સરવાળો જોઈએ છે? સાત જોઈએ છીએ. હવે આના ઉપર આપણે કામ કરવાનું ત્રીજા સ્ટેપમાં. આવો પહાડો ગોતો કે જેનો ગુણાકાર દસ થાય અને સરવાળો સાત થાય. તો એવા પાડા ગોતો કે કયા કયા પાડામાં દસ આવે? બે બેના પાડામાં એ દસ આવે છે અને પાંચના પાડામાં એ દસ આવે છે. તો બસ આપણું કામ થઈ ગયું. જો બે અને પાંચમાં દસ એકાએ દસ થાય, પણ દસ ને એક કેટલા થયા? અગિયાર. આપણે શું ગોતવાનું છે કે ગુણાકાર દસ થવો જોઈએ ને એ જ પાડાના બે અંકનો સરવાળો કેટલો થવો જોઈએ? સાત થવો જોઈએ. જો દસ એકા દસ તો ગુણાકાર દસ થયો, પણ દસ એકા એટલે દસ ને એક કેટલા થયા? અગિયાર થયા. સરવાળો અગિયાર થયો. આપણે સરવાળો કેટલો જોઈએ છીએ? સાત જોઈએ છીએ. એટલે ગુણાકાર દસ ને સરવાળો સાત થાય એવો પાડો કયો છે? પાંચ દુ દસ, એટલે પાંચ ગુણ્યા બે દસ અને પાંચ વત્તા બે એટલે કે સરવાળો સાત થયો એનો. પાંચ દુ દસ ગુણાકાર બે અને સરવાળો સાત. એ આપણે આના પ્રમાણે ત્રીજા સ્ટેપમાં ગોતી લેવાનું કે ગુણાકાર દસ ને સરવાળો સાત થાય એવો પાડો કયો? પાંચ દુ દસ ને પાંચ ને બે સાત. હવે શું કરવાનો? પેલો પદ જેમ છે તેમ, છેલ્લો પદ નિશાની શીખે જેમ છે તેમ. વચમાં શું લખશું? તો વચમાં લખશું પાંચ અને બે. પણ પાંચ અને બે ની પાછળ શું લગાડવાનો? તો વચલા પદમાં જે પણ ચલ હોય એ લગાડવાનો. વચલા પદમાં એક્સ છે તો પાંચ એક્સ અને બે એક્સ. એટલે જો પેલો પદ જેમ છે તેમ, છેલ્લો પદ નિશાની શીખે જેમ છે તેમ, ભાગ પાંચ અને બે થી આલ્યા એટલે પાંચ એક્સ અને બે એક્સ. હવે અહીંયા નિશાની કઈ મૂકવી? તો સૌથી પહેલો જ વિડીયો આપણો નિશાનીને લગતો હતો, તો અહીંયા કઈ નિશાની મૂકશું? વત્તા સાત જોઈએ છે તો વત્તા પાંચ ને વત્તા બે વત્તા સાત થાય, થાય ને? એટલે અહીંયા વત્તા પાંચ ને વત્તા બે, કારણ કે આ બંનેનું જે સાદું રૂપ છે એ સાદું રૂપ કેના જેવો થવો જોઈએ? આ સાત એક્સ જેવો થવો જોઈએ. કેવા સાત એક્સ? તો વત્તા સાત એક્સ જેવો થવો જોઈએ. વત્તા પાંચ એક્સ વત્તા બે એક્સ એટલે વત્તા સાત એક્સ. હવે શું કરશું? તો હવે કરશું બબ્બેની જોડી. હવે આપણે આ લીટોડા ફીટોડા કાઢી નાખીએ. હવે કરશું બબ્બેની જોડી, આ લાડા લાડીની જોડી, બરોબર? હવે એમાંથી મારે તો ખાલી એક જ જોડીનો ઉપાડવાનો હોય. જો ઘણા બધા વિદ્યાર્થીઓનું કોમન કાઢતા ના આવડતું હોય એટલે મેં અહીંયા સાઈડમાં કોમન કાઢતા શીખવાડ્યું છે કે પેલી જોડી કઈ છે? એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ. તો આ એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ, એક્સ વર્ગના ભાગ પાડો એટલે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ, કૌંસ પૂરો કરી વત્તા વત્તા. હવે કઈ છે? પાંચ એક્સ, તો પાંચ ગુણ્યા એક્સ. હવે બંનેમાં સરખું સરખું શું છે? તો જો આમાં એક્સ છે, આમાં એક્સ છે, તો બંનેમાં સરખું સરખું એક્સ છે. આ એક્સ લો કે આ એક્સ લો એનાથી કઈ ફરક પડતો નથી. બંનેની અંદર એક એક એક્સ કેવા છે? કોમન છે, સરખા છે. તો જે સરખા સરખા છે એ કાઢી નાખો બારે. હવે શું રહી ગયો? હવે જે રહ્યો એ કૌંસમાં લખવાનો. તો હવે શું રહી ગયો? એક્સ વત્તા પાંચ, આ કૌંસનો એક્સ, પછી અહીંયા વત્તા છે તો વત્તા ને આ કૌંસનો પાંચ એટલે એક્સ વત્તા પાંચ. હવે તમે તમારી રીતે જોઈ લો કે આ ખોટો છે કે સાચો છે. જો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ થઈ ગયો. મેં તમને કીધું હતું કે કૌંસની બહારની રકમ કૌંસની અંદરની રકમને ગુણે, તો એક્સ ગુણ્યા એક્સ એક્સ નો વર્ગ થઈ ગયો, એક્સ ગુણ્યા પાંચ પાંચ એક્સ થઈ ગયા. હવે બીજી જોડીમાંથી આવી રીતે કરવાની જરૂર નથી, તમે કાઢી શકો છો એવી રીતે પાછા જે અહીંયા મેં કર્યું એ જ રીતથી. પણ અહીંયા કને બીજી જોડી છે ને એમાં આપણો આ જ નીકળવો જ જોઈએ કૌંસ, તો જ આપણો દાખલો સાચો હોય. એટલે મેં અહીંયા લખી જ નાખ્યો એક્સ વત્તા પાંચ. હવે એક્સ વત્તા પાંચ લખી નાખ્યો. હવે ઉપર જોઈશ તો શું છે? વત્તા બે એક્સ છે. તો જો ભાઈ એક્સ તો અહીંયા છે, તો બાકી શું ઓછું છે? વત્તા બે, કારણ કે વત્તા બે છે એક્સ ને ગુણે તો વત્તા બે એક્સ થઈ જાય અને બે પચાસ દસ થઈ ગયું. તો હવે જોઈએ તો આ બે કૌંસ કેવા છે? સરખા. એ એક વખત, બાકીનો કચરો, જો બે કૌંસ સરખા છે એ એક વખત, બાકીનો કચરો એટલે એક્સ વત્તા બે એ બીજા કૌંસમાં બરાબર જીરો. તો આટલું જે છે ને આટલું, આને આપણે શું કહીએ છીએ? અવયવ કહીએ છીએ. આઠમા નવમામાં હશો ને ત્યાં સુધી ખાલી આટલું જ આવશે કે અવયવ પાડો એટલે આટલું. પહેલા આટલું આપણે રિપીટ કરીએ પછી આગળ જઈએ. તો હાલો સૌથી પહેલા આપણે શું કર્યું હતું? ફટાફટ બોલીએ તો દસ એકા દસ એટલે ગુણાકાર દસ, સરવાળો સાત, છેલ્લી નિશાની જોવાની, સરવાળો સાત, એવો પાડો ગોત્યો, પાંચ દુ દસ ને પાંચ ને બે સાત. પેલો પદ જેમ છે તેમ, છેલ્લો પદ નિશાની શીખે જેમ છે તેમ, ભાગ પાંચ અને બે થી હાલ્યા એટલે પાંચ એક્સ અને બે એક્સ, કેવા પાંચ એક્સ બે એક્સ, તો વત્તા સાત જોઈએ છે એટલે વત્તા પાંચ ને વત્તા બે વત્તા સાત.
પછી લાડા લાડીની જોડી. લાડા લાડીની જોડીમાં પેલી જોડીમાંથી આપણે કોમન કાઢ્યો, જે કોમન હતો એ બારે કાઢ્યો, બાકી રહી ગયો એ અંદર. તો બીજી જોડીમાંથી એ જ નીકળવું જોઈએ. અને અહીંયા બે એક્સ છે તો એક્સ ગુણ્યા બે એટલે બે એક્સ, એવી રીતે અહીંયા બારે પદ લખવાનું, ગુણાકાર કરવાનો. પછી બે કૌંસ સરખા છે એક વખત, બાકીનો કચરો બીજા કૌંસમાં. તો આ અવયવ થયા. હવે આગળના સ્ટેપમાં કદાચ તમને શૂન્ય શોધવાનું કે અથવા બીજ શોધવાનું કે, તો શૂન્ય અથવા બીજ બંને સમાનાર્થી જ છે એકબીજાના. અને શૂન્ય અથવા બીજનો અર્થ થાય કે ચલની કિંમત. એટલે આપણે શું કરશું? એક્સ વત્તા પાંચ બરાબર જીરો, એક્સ વત્તા બે બરાબર જીરો, પ્લસ પાંચ બરાબર ને આ સાઈડ આવે તો શું થઈ જાય? માઇનસ પાંચ. અને પ્લસ બે બરાબર ને આ સાઈડ આવે તો શું થઈ જાય? માઇનસ બે થઈ જાય. એટલે કે આપણને એક્સની વેલ્યુ મળી ગઈ. તો આને આપણે શું કહીએ છીએ? શૂન્ય કહીએ છીએ. આ દાખલો મેં સમજાવવા માટે વાર લગાડી કારણ કે તમને બરોબર મગજમાં બેસે. હવે આપણે જોઈએ બીજો દાખલો, સેમ એ જ રીતનો છે. જુઓ, પેલા બે ઘાત, પછી એક ઘાત ને પછી જીરો ઘાત. આપણે જેમ સ્ટેપ બાય સ્ટેપ કર્યો એમ સૌથી પહેલો સ્ટેપ શું આવશે? પહેલો પદ ગુણ્યા છેલ્લો પદ એટલે બે છ બાર. જેમ અહીંયા દસ એકા દસ કર્યો તેમ અહીંયા આગળ બગડો છે તો બે છ બાર, એટલે ગુણાકાર જોઈએ છે બાર. પછી બીજા સ્ટેપમાં કઈ નિશાની? સરવાળાની, છેલ્લી નિશાની હોય. અને કેટલો સરવાળો? વચલા પદ જેટલો, એટલે આઠ. હવે ત્રીજા સ્ટેપમાં એ પાડો ગોતશું કે ગુણાકાર બાર થાય ને સરવાળો આઠ થાય એવો પાડો, તો છ દુ બાર અને છ વત્તા બે એનો સરવાળો આઠ થાય છે. ચાર તેરી એ બાર થાય પણ ચાર વત્તા ત્રણ સાત થાય છે, એટલે આપણો ભાગ શેનાથી લાવ્યો? છ દુ બાર અને છ ને બે આઠ. હલો, આટલો શોધી લીધો. આટલામાં ત્રણ સ્ટેપ થયા. પેલા છેલ્લાનો ગુણાકાર, પછી છેલ્લી નિશાની અને વચલો પદ એટલે એટલો સરવાળો, એ પાળો ગોતી લીધો. હવે શું કરશું? પેલો પદ જેમ છે તેમ ચોથા સ્ટેપમાં, છેલ્લો પદ જેમ છે તેમ. ભાગ શેનાથી આલ્યા? છ અને બે થી, એટલે એ લખી નાખ્યો છ એક્સ ને બે એક્સ, કારણ કે અહીંયા એક્સ વાળો પદ છે. હવે નિશાની કઈ મૂકશું? તો જોઈએ અહીંયા કેવા જોઈએ છે? ઓછા આઠ જોઈએ છે. તો છ અને બે આઠ થાય પણ આપણને ઓછા આઠ જોઈએ છે, તો બંને બાજુ કઈ નિશાની મૂકશું? માઇનસ, કારણ કે માઇનસ છ અને માઇનસ બે તો કેટલા થાય? માઇનસ આઠ થાય. નિશાનીના અવયવ જે મેં શીખવાડ્યા હતા નિશાનીને લગતા નિયમ, એમાં મેં તમને કીધું હતું કે બંને નિશાની માઇનસ હોય તો કરાય સરવાળો ને રે માઇનસ, એટલે ઓછા છ અને ઓછા બે એટલે ઓછા આઠ થાય. પછી પાંચમા સ્ટેપમાં બબ્બેની જોડી, પેલી જોડીમાંથી કોમન કાઢો તો જો અહીંયા બે ના બે એક્સ ગુણ્યા એક્સ, આ જે પેલી જોડી છે અહીંયા લખેલી છે, માઇનસ છ એટલે બે તેરી છ એક્સ, બંનેમાં સરખું સરખું શું છે? તો બે એક્સ બે એક્સ સરખા છે તો એ નીકળી ગયા બારે. હવે અંદર શું રહી ગયો? એક્સ ઓછા ત્રણ, એટલે એક્સ ઓછા ત્રણ. હવે આ બીજી જોડીમાં આવી રીતે કરવાની જરૂર નથી, એક્સ ઓછા ત્રણ છે તો એક્સ ઓછા ત્રણ લખી જ નાખવાના તમારે.
હવે જોઈએ તો અહીંયા માઇનસ બે એક્સ કીધા છે, તો આ એક્સને કેટલા વડે ગુણીએ તો માઇનસ બે થાય? તો એક્સને માઇનસ બે વડે ગુણીએ તો માઇનસ બે એક્સ, અને જુઓ માઇનસ માઇનસ પ્લસ, ગુણાકાર કહેવાય ને અહીંયા, એટલે માઇનસ માઇનસ પ્લસ ને બે તેરી છ. એક્સ ઓછા ત્રણ, એક્સ ઓછા ત્રણ સરખો કૌંસ છે એ એક વખત, બાકીનો કચરો બે એક્સ ઓછા બે ઈ બીજા કૌંસમાં. પણ આ બે એક્સ ઓછા બે માંથી હજી જો બે બે કોમન નીકળે છે, બે બે કોમન નીકળે છે, એટલે વળી બે ને કાઢી નાખવાના બારે, એટલે રહી શું ગયો? એક્સ ઓછા એક, કારણ કે બે ગુણ્યા એક્સ બે એક્સ અને બે એકા બે. ન કાઢો તો પણ હાલે, પણ કાઢો તો વધારે સારો. તો આવી રીતે તમે એના અવયવ પાડી શકો. હવે ધારો કે આના શૂન્ય કે તો શૂન્ય કે તો એક્સ ઓછા ત્રણ બરાબર જીરો, એટલે એક્સ બરાબર કેટલા થયા? ત્રણ. અને અહીંયા કને આપણે આ ઉપરનો પદ લેવાનો કે બે એક્સ ઓછા બે બરાબર જીરો, એટલે બે એક્સ બરાબર બે, એટલે એક્સ બરાબર બે ભાગ્યા બે, એટલે એક્સ બરાબર કેટલા થઈ જાય? એક. અથવા બે ને ધ્યાનમાં ન લ્યો તો એક્સ ઓછા એક બરાબર જીરો, એટલે એક્સ બરાબર એક આવી ગયા ઇનડાયરેક્ટલી. આ લ્યો કે આ લ્યો, મેં જે આ લીધો બે એક્સ ઓછા બે થી કરાવ્યો કે આ ઓછા બે આ સાઈડ આવે તો વત્તા બે, બે ગુણાકારમાં એ આવે તો ભાગાકારમાં, એટલે એક. હવે ધારો કે તમે આવી રીતે અવયવ પાડી લીધા છે, તો હવે શું કરવાનું? એક્સ ઓછા એક બરાબર જીરો, એટલે એક્સ બરાબર એક, તો એ આન્સર એક આવી ગયો, કારણ કે આ બે તો ચલ વગરનો છે, અચળ પદ છે. તો આ એના થયા શૂન્ય. એક્સની વેલ્યુ શોધવાનું કે તો શૂન્ય. આ કેટલા આટલું જે કરીએ છીએ પદ એને શું કહીએ આપણે? અવયવ કહીએ. હજી એક એવો દાખલો જોઈએ કે જેમાં તમે કહેશો કે બેન બંને વખત તમે સરવાળો થાય એવું જ કરાવ્યું, કે ગુણાકાર દસ એકા દસ ને સરવાળો સાત, ગુણાકાર છ દુ બાર ને સરવાળો આઠ. હવે એક બાદબાકી વાળો જોઈએ તો બાદબાકી વાળામાં જોઈએ તો એક્સ વર્ગ ઓછા બે એક્સ ઓછા આઠ, તો અહીંયા અહીંયા કાંઈ નથી આગળ, તો શું કહેવાય? એક કહેવાય. શું કરશું પેલા સ્ટેપમાં? પેલા અને છેલ્લા પદનો ગુણાકાર, એટલે કે આઠ એક આઠ. જ્યારે પણ તમે દાખલા ગણો ને ત્યારે આવી રીતે બોલતો જવાનું કે પેલા સ્ટેપમાં પેલા અને છેલ્લાનો ગુણાકાર, એટલે આઠ એકા આઠ. હવે કઈ નિશાની છે? છેલ્લી નિશાની માઇનસ છે, એટલે આપણને જોશે બાદબાકી. કેટલી બાદબાકી જોશે? વચલા પદ જેટલી, એટલે કે બે. હવે એવો પાળો ગોતો ત્રીજા સ્ટેપમાં કે જેનો ગુણાકાર આઠ થાય અને બાદબાકી બે થાય, તો ચાર દુ આઠ અને ચારમાંથી બે જાય તો બે વધે છે. જો જે પાળો હોય એની જ બાદબાકી પાછી બે થાવી જોઈએ, તો ચાર દુ આઠ ને ચારમાંથી બે જાય તો બાદબાકી રહી બે. હવે એના પછીના ત્રીજા સ્ટેપમાં આપણે શું કરશું? તો પેલો પદ જેમ છે તેમ, છેલ્લો પદ નિશાની શીખે જેમ છે તેમ. હવે ભાગ શેનાથી એટલે ચાર અને બે, એટલે આપણે લખશું ચાર એક્સ ને બે એક્સ. હવે અહીંયા કઈ નિશાની મૂકશું? તો જો આપણને માઇનસ બે જોઈએ છીએ ને આપણા આગળ ચાર અને બે છે, તો અહીંયા માઇનસ બે જોતા હોય ને તો આ બંનેમાંથી જે મોટો હોય ને પેલા એને આ નિશાની આપી દો. બે આગળ જે નિશાની હોય, આ વચલા પદની આગળ જે નિશાની હોય, તો આ બે માંથી જે મોટા હોય એને એકવાર એ નિશાની આપી દો, એટલે આ માઇનસની નિશાની આપણે ચારને આપી દઈએ છીએ. માઇનસ ચાર એટલે કે ચાર ખોવાઈ ગયા.
આપણે કેટલા ખોવાના હતા? માઇનસ બે. માઇનસ એટલે ખોવાઈ ગયા, એટલે આપણે બે ખોવાના હતા. આપણે ચાર ખોઈ આવ્યા, બે પાછા લઈ આવો એટલે કે પ્લસ કરી નાખો. ઇન શોર્ટ પ્લસ માઇનસના રૂલ પ્રમાણે જ્યારે બે જુદી જુદી નિશાની હોય ત્યારે બાદબાકી થાય ને મોટા પદની નિશાની આવે. તો ચાર એક્સમાંથી બે એક્સ જાય તો બે એક્સ રહે અને મોટા પદની નિશાની માઇનસ બે એક્સ. એટલે કે આ બેનો સાદું રૂપ છે એ આના જેવો થવો જોઈએ. હવે બબ્બેની જોડી, તો પેલી જોડી જોઈએ તો અહીંયા લખું છું એક્સ વર્ગ ઓછા ચાર એક્સ. એક્સ વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ માઇનસ ચાર ગુણ્યા એક્સ. બંનેમાં સરખું સરખું શું છે? એક્સ. તો હવે રહી શું ગયો? એક્સ માઇનસ ચાર. જોઈ લો, એક્સ ગુણ્યા એક્સ એક્સ નો વર્ગ, એક્સ ગુણ્યા ચાર ચાર એક્સ. હવે અહીંયા પણ એક્સ માઇનસ ચાર લખી જ નાખવાનું. તો અહીંયા પ્લસ બે એક્સ જોઈએ છે, તો આ એક્સ ને પ્લસ બે વડે ગુણું તો બે એક્સ થઈ જાય. અને જુઓ અહીંયા પ્લસ માઇનસ માઇનસ બે ચોક આઠ. હવે બે પદ જે સરખા છે એક્સ ઓછા ચાર એક્સ ઓછા ચાર એ એક વખત, બાકીનો કચરો બીજા કૌંસમાં, એના બરાબર જીરો. એટલે કે એક્સ ઓછા ચાર બરાબર જીરો, એક્સ વત્તા બે બરાબર જીરો, માઇનસ ચાર અહીંયા આવે તો પ્લસ ચાર, પ્લસ બે અહીંયા આવે તો માઇનસ બે. અવયવ કે તો અહીંયા તમારો દાખલો પૂરો ને શૂન્ય શોધવાનો કે તો આપણે આ એક્સની વેલ્યુ શોધવાની. તો આ હતા ત્રણ પદના. હવે જોઈએ આપણે બે પદના દાખલા. જુઓ આ બે પદના છે, બરોબર? હવે આ બે પદના છે ને તો એ બે પદની અંદર ઘણી બધી મેથડ આવે. આ એ બે પદના છે, આ પણ બે પદના છે. તો શું કરવાનું? તો પહેલા તો જોવાનું કે બે પદના દાખલામાં જો પેલા કોમન નીકળતો હોય ને તો સૌથી પહેલા હંમેશા કોમન કાઢી નાખવાનો, પછી જ આગળ દાખલો કરવાનો. તો અહીંયા જોઈએ તો ચારના પાડામાં ચાર એ આવે ને આઠ પણ આવે છે, અને બંનેમાં યુ યુ છે એટલે યુ પણ કોમન નીકળે. એટલે મેં અહીંયા જ કોમન કાઢીને દેખાડ્યા છે, નહીં તો દાખલો એક સ્ટેપમાં જ પૂરો થઈ જશે. એટલે જો ચાર તો બે ધુ ચાર, યુ નો વર્ગ એટલે યુ ગુણ્યા યુ, કૌંસ પૂરો. આ પેલી રકમ છે એના ભાગલા પાડી નાખ્યા આપણે કે ચાર છે તો બે ધુ ચાર ગુણ્યા યુ ગુણ્યા યુ, કૌંસ પૂરો. પછી વત્તા કરી, હવે આઠ યુ ના ભાગ પાડો, બે ધુ ચાર ધુ આઠ અને યુ. જો પેલો પદ એના જે ભાગલા પાડો એક કૌંસમાં પૂરી નાખો, પછી જે નિશાની છે એ નિશાની કરી બીજા પદના ભાગલા પાડો અને એને પણ એક કૌંસમાં પૂરી નાખો. હવે જુઓ બંનેમાં સરખું સરખું શું છે? તો આમાં એ બે, આમાં એ બે, આમાં એ બે બીજી વખત, તો આમાં એ બે બીજી વખત, આમાં યુ તો આમાં યુ, તો બંનેની અંદર બે ગુણ્યા બે ગુણ્યા યુ, બે ગુણ્યા બે ગુણ્યા you common છે. આમાં હજી એક યુ છે તો એ આમાં નથી ને આમાં બે છે એ આમાં નથી. એટલે કે ટૂંકમાં બંનેમાં સરખું સરખું શું છે? તો બે ધુ ચાર યુ, બે ધુ ચાર યુ, તો ચાર યુ બંનેમાં કેવા છે? સરખા છે. આમાં પણ બે દુ ચાર યુ છે અને આમાં પણ બે દુ ચાર યુ છે, તો ચાર યુ ને કાઢી નાખ્યા બારે. હવે ઘરમાં કેને પૂરશું, એટલે કે કૌંસમાં કેને પૂરશું? તો જે બાકી રહી ગયો હોય, કે શું બાકી રહી ગયો? યુ. પછી અહીંયા જે નિશાની હોય એ વત્તા, અને આ કૌંસમાં શું બાકી રહી ગયો? બે. ધારો કે આ કૌંસમાં કાંઈ બાકી ન રહ્યો હોય તો તો લખવાનું એક.
બરાબર જીરો. એટલે કે આ તમારા અવયવ થઈ ગયા. અહીંયા અવયવ પૂરા. શૂન્ય શોધવાનો કે તો ચાર યુ બરાબર જીરો, you વત્તા બે બરાબર જીરો, ચાર ગુણાકારમાં જીરો આ સાઈડ આવે તો ભાગાકારમાં, એટલે કે જીરોના છેદમાં ચાર થાય તો આન્સર શું આવી જશે? જીરો આવશે. અને યુ વત્તા બે તો બરાબર ને આ સાઈડ આવે તો શું થઈ જશે? માઇનસ બે થઈ જશે. એવો જ આ પણ બે પદનો છે, પણ જો આ બંનેમાં કંઈ કોમન નીકળતો નથી, કારણ કે અહીંયા એક્સ ગુણ્યા એક્સ ને અહીંયા બે ગુણ્યા બે, બંનેમાંથી કંઈ સરખું નીકળતું નથી. પણ મેં તમને જે નિત્યસમ કરાવ્યો તો એ નિત્યસમમાં મેં કીધું તો વર્ગ અંદર હોય અને માઇનસની નિશાની હોય. નિત્યસમનો આખે આખો એક વિડીયો બનાવ્યો છે, એમાં જોજો કે આ નિત્યસમ કરાવેલો છે. જ્યારે પણ વર્ગ અંદર હોય અને માઇનસની નિશાની હોય ત્યારે આપણે કેવી રીતે અવયવ પાડશું? તો વર્ગ અંદર ને માઇનસની નિશાની હોય તો પહેલાં તો બંનેનો વર્ગમૂળ કાઢી અને કૌંસની બારે વર્ગ કરવાનો, એટલે કે એક્સ વર્ગનો વર્ગમૂળ એક્સ, કૌંસની બારે વર્ગ, ચારનો વર્ગમૂળ બે, કૌંસની બારે વર્ગ. હવે આપણે શું કરશું? આ બે બગડા બાવી, બાવીને અડ્યા વગર આ બે ઘરમાં ઘૂસી જવાનું. તો પેલા આપણે ઘૂસ્યા એક્સ માઇનસ બે થી, જો આ એક્સ માઇનસ બે, આ એક ઘરમાં ઘૂસી ગયા, બાવીને અડ્યો નહીં, એટલે કે આપણે ઘાત કાંઈ લખવાની નહીં. પણ હવે આ બાવીને ખબર પડી ગઈ કે આ લોકો એક ઘરમાં ઘૂસી ગયા, એલર્ટ થઈ ગઈ. તો હવે શું કરશું? આપણે રૂપ બદલાવી નાખશું. એક્સ માઇનસ બે છે તો હવે આપણે શું કરશું? એક્સ પ્લસ બે. ઇન શોર્ટ સ્ટોરી વગર આપણે કહીએ તો એક્સ વર્ગનો વર્ગમૂળ એક્સ, એક્સ વર્ગનો વર્ગમૂળ એક્સ, કૌંસની બારે વર્ગ, ચારનો વર્ગમૂળ બે, કૌંસની બારે વર્ગ. હવે આ બંને પદ છે એને એકવાર માઇનસમાં લખવાનું ને એકવાર પ્લસમાં લખવાનું, એટલે આ અવયવ થયા. હવે તમને શૂન્ય કે તો હવે તો આવડશે જ કે આના બરાબર જીરો કરો એટલે એક્સ ઓછા બે બરાબર જીરો, એટલે એક્સ બરાબર બે અને એક્સ બરાબર માઇનસ બે. એવી જ રકમ એક આ છે, કારણ કે આમાં તો વર્ગમૂળ નીકળતો, તો ઘણા વિદ્યાર્થી કહેશે બેન આમાં ક્યાં વર્ગમૂળ નીકળે છે, હવે આમાં કેમ કરવું? આના જેવો જ છે, જો એક્સ વર્ગ આ ચારની જગ્યાએ કેટલા છે? પંદર છે. તો હવે આમાં કેવી રીતે આપણે કરશું? તો સેમ જ મેથડ, એક્સ વર્ગનો વર્ગમૂળ એક્સ, કૌંસની બારે વર્ગ, પંદરનો વર્ગમૂળ વર્ગમૂળમાં પંદર, રૂટ પંદર લખવાનો, કૌંસની બારે વર્ગ, જેનો પર વર્ગમૂળ ન નીકળે એને રૂટમાં લખી નાખવાનો. પછી સેમ જ મેથડ, એક્સ ઓછા રૂટ પંદર, એક્સ વત્તા રૂટ પંદર, થઈ ગયો દાખલો. ઘણીવાર તમને આવી રીતે ફેરવીને દાખલો આપશે. આ દાખલો છે આના જેવો જ છે, પણ ફરક શું છે ખબર છે? આ રકમ જાણી જોઈને આડી અવડી કરી નાખવામાં આવી છે, એને આપણે સીધી કરવાની, કારણ કે હંમેશા દાખલો ગણવાથી પહેલા એને ઘાતના ઉતરતા ક્રમમાં લખવાનું. એટલે છ એક્સની બે ઘાત ઓછા સાત એક્સ ને ઓછા ત્રણ, જો આ પેલા આવે અને આ પછી આવે, નહીં તો તમે શું કરો, છ સત્તા બેતાલીસ ગુણાકાર બેતાલીસ ને બાદ બાકી ત્રણ, અને પછી દાખલો થાય નહીં, કારણ કે એવો કોઈ પાડો જ નથી આવતો કે જેમાં ગુણાકાર બેતાલીસ થાય ને બાદ બાકી ત્રણ થાય. તો હવે આ બેન દાખલો નથી આવડતો, રકમ ખોટી છે અથવા મને આવડતો નથી, પણ અહીંયા ગોઠવી નથી તમે. છ એક્સની બે ઘાત ઓછા સાત એક્સ ને આ ઓછા ત્રણ, આવી રીતે એકવાર રકમ ગોઠવવાની. હવે જો ઘાતના ઉતરતા ક્રમ પ્રમાણે ગોઠવાઈ ગઈ, હવે કરાય છ તેરી અઢાર, ને બાદબાકી કેટલી જોશે? સાત જોશે. હવે એવો પાડો ગોતો કે જેનો ગુણાકાર અઢાર થાય ને બાદબાકી સાત થાય. નવ દુ અઢાર ને નવમાંથી બે જાય તો સાત. પેલો પદ જેમ છે તેમ, છેલ્લો પદ નિશાની શીખે જેમ છે તેમ, ભાગ નવ અને બે થી હાલે એટલે નવ એક્સ અને બે એક્સ. હવે અહીંયા માઇનસ છે તો આ બંનેમાંથી જે મોટા હોય એને પેલા માઇનસ કરી નાખો. આપણે સાત ખોવાના હતા, નવ ખોઈ આવ્યા તો ઓછા નવમાંથી વત્તા બે જાય તો ઓછા સાત રે. એટલે આપણે અહીંયા આ બેનો સાદું રૂપ જે છે એ સાત જેવો થવો જોઈએ. તો અહીંયા ઓછા નવ ને વત્તા બે, તો જ્યારે પણ બે જુદી જુદી નિશાની હોય ત્યારે બાદબાકી કરીને મોટા પદની નિશાની મૂકીએ એટલે ઓછા નવ વત્તા બે એટલે ઓછા સાત. એટલે જ્યારે પણ તમે અહીંયા નિશાની ન મૂકી હોય ને, હવે તમને આટલું તો ખ્યાલ આવી જાય કે નવ અને બે થી ભાગ હાલે એટલે નવ એક્સ ને બે એક્સ આવશે. તો હવે અહીંયા નિશાની કઈ મૂકવી એ જ્યારે પ્રોબ્લેમ હોય ત્યારે તમારે શું કરવાનું કે અહીંયા જે નિશાની હોય એ નિશાની આ બંનેમાંથી જે મોટા હોય ને એને આપી દેવાની. હવે આપણે માઇનસ સાત કરવાના હતા, આપણે કરી નાખ્યા માઇનસ નવ, એટલે બે માઇનસ વધારે કરી નાખ્યા. તો જે વધારે કરી નાખ્યા જે કાઢી નાખવા હોય તો એને એની વિરુદ્ધ નિશા વિરુદ્ધ નિશાનીમાં મૂકી દેવાનો. પછી કોમન કાઢશું આપણે, જો અહીંયા જ કોમન કાઢીને દેખાડી, છ એક્સ વર્ગ ઓછા નવ એક્સ, તો છ ના ભાગ પાડો, બે તેરી છ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ માઇનસ ત્રણ તેરી નવ ગુણ્યા એક્સ. તો બંનેમાં જુઓ આમાંય ત્રણ એક્સ છે, આમાંય ત્રણ એક્સ છે, તો ત્રણ એક્સ નીકળી ગયા બારે. અહીંયા શું રહી ગયો? બે એક્સ ઓછા ત્રણ. હવે અહીંયા બે એક્સ ઓછા ત્રણ તો છે જ, તો હવે અહીંયા બારે શું લખો? કારણ કે આ બે કૌંસ તો સરખા થઈ ગયા, બે એક્સ ઓછા ત્રણ, બે એક્સ ઓછા ત્રણ. તો હવે બે એક્સ ને કેટલા વડે ગુણીએ તો બે એક્સ જ રહે. એટલે મેં તમને કીધું છે ગણિતમાં કોઈ ન હોય એનો એક હોય, એટલે અહીંયા શું લખી નાખવાનો? એક. બે એક્સ ઓછા ત્રણ, બે એક્સ ઓછા ત્રણ એક વખત, બાકીનો કચરો બીજા કૌંસમાં. તો આ થયા તમારા અવયવ. હજી અવયવ અહીંયાથી પૂરા નથી થતા, આ તો મેઇન મેઇન જે અવયવ છે કે જે તમને નવમા અને દસમામાં આવડવા જ જોઈએ એ મેં શીખવાડ્યા છે. આના સિવાય પણ હજી થોડાક અવયવો છે જે આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખશું, અને એ નેક્સ્ટ વીડિયો કદાચ આપણો લાસ્ટ વીડિયો પણ હશે પાયેથી પાયાના ગણિતનો. અને હજી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે વેકેશનમાં એટલા બધા રચ્યા બચ્યા છે કે ભણતરને તો સાવ ભૂલી ગયા છે. ભાઈ વેકેશન છે, એન્જોય કરવા માટે છે, ફૂલ એન્જોય કરો, પણ દસ મિનિટ માટે થોડુંક કામ પણ કરો જેથી કરી અને બધું બાષ્પીભવન ન થાય. તો બસ આજના વિડીયોમાં આટલું જ. જો વીડિયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સને શેર કરજો, લાઇક કરજો અને એક સરસ મજાની પ્યારી સી કોમેન્ટ્સ પણ કરજો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બાય.